પલસાણામાં યુવતીના શંકાસ્પદ મોત પ્રકરણમાં યુવતીના પિતા, બે બહેનો અને જમાઈ સામે ગુનો દાખલ. મેલડી માતા આવવાનું કહેતા પરિવારે યુવતીના શરીર પર દીવડા મૂક્યા હતા અને દાઝ્યા બાદ મોત નીપજ્યું હતું. પારડીના પલસાણા ગામે અંધશ્રદ્ધાને કારણે યુવતીના મોતના પ્રકરણમાં પોલીસે ગુરુવારે મોડી રાત્રે મૃતકના પિતા, બે બહેનો અને જમાઈ સામે શાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કર્યો છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન મેલડી માતાના આવવાના નામે યુવતીના શરીર પર દીવડા મૂકવામાં આવ્યા, જેને કારણે તે ગંભીર રીતે દાઝી ગઈ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. સાથે જ પોલીસ મથકના અપમૃત્યુની ખોટી ફરિયાદ આપવા બદલ પણ પોલીસે કાર્યવાહી કરી છે. પારડીના પલસાણા ગામના હળપતિવાસમાં રહેતી બાવીસ વર્ષીય દિવ્યા અર્જુનભાઈ હળપતિના ઘરે ચાર એપ્રિલના રોજ સાંજે ચૈત્રી નવરાત્રી નિમિત્તે આરતી કરવામાં આવી હતી, જે બાદ મેલડી માતા આવવાનું કહીને દિવ્યાએ પોતાના શરીર પર દીવા મૂકવાનું કહ્યું હતું. પિતા અર્જુનભાઈ, બહેન ઈશિતા, બીજી બહેન પ્રિયંકા અને જમાઈ જિજ્ઞેશ નાયકાની હાજરીમાં દિવ્યાના કપાળ પર, પગ પર, હાથ પર અને પેટ પર રૂની વાટો સાથેના દીવડા મૂકવામાં આવ્યા હતા. આને કારણે દિવ્યા ગંભીર રીતે દાઝી ગઈ હતી. તેની એક બહેન નર્સ હોવા છતાં માત્ર ઘરે જ પ્રાથમિક સારવાર આપવામાં આવી. અંધશ્રદ્ધાને કારણે સમયસર યોગ્ય મેડિકલ સારવાર ન મળતા દિવ્યાને તાવ આવ્યો અને ખેંચ આવતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. સ્મશાનમાં મૃતદેહ પર ડામ જેવા ચિહ્નો જોવા મળતા ગ્રામજનોને મોત અંગે શંકા ઉપજી હતી. ત્યારે પોલીસે મેડિકલ રિપોર્ટ અને નિવેદનોના આધારે પિતા અર્જુનભાઈ સુખાભાઈ હળપતિ, બહેન ઈશિતા અર્જુનભાઈ હળપતિ, જમાઈ જિજ્ઞેશ વસંતભાઈ નાયકા રહે વલસાડ મગોદ અને બીજી બહેન પ્રિયંકા જિજ્ઞેશ નાયકા સામે ગુનો દાખલ કર્યો છે. આ કેસની તપાસ પારડી પીઆઈ જી આર ગઢવી કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર શરીર પર ગંભીર ઈજાઓ થવા છતાં જલ્દી સારવાર ન આપી, ધનુરનું ઇન્જેક્શન સમયસર ન આપતા યુવતીની સ્થિતિ વધુ બગડી હોવાનું મનાઈ રહ્યું છે. પરિવારનો ઈરાદો યુવતીને મારી નાખવાનો ન હોવા છતાં અંધશ્રદ્ધાને કારણે કરાયેલી ભૂલ અને સારવારમાં વિલંબને કારણે યુવતીએ જીવ ગુમાવ્યો હતો. બીજી તરફ સળગતી જ્યોત મૂકવાથી દિવ્યા દાઝી શકે અને તેનું મોત પણ નીપજી શકે તેવું જણાતા હોવા છતાં દીવડા મૂકવામાં આવ્યા હતા, જેને લઈ પરિવાર પર પોલીસે ગુનો નોંધ્યો છે.